અમરેલી જિલ્લાના પનોતા પુત્ર અને કેન્દ્રના મિનિસ્ટર પુરુષોત્તમભાઈ રૂપાલાના ડમી પીએ બની અને ધમકાવવાની ઘટના સામે આવી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલાથી પાંચ કિલોમીટર દૂર હાથસણી રોડ પર માનવ મંદિર મનોરોગી આશ્રમ આવેલું છે. આ આશ્રમના એક ટ્રસ્ટી, જે પ્રસિદ્ધ લોક સાહિત્યકાર એવા મનસુખભાઈ વસોયાને એક અજાણ્યા નંબરથી કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના પીએ બોલું છું તેમ કહી ધમકી આપતાનો ફોન આવ્યો હતો. આ ધમકીભર્યા ફોન અને કડક ભાષાના ફોનની ક્લિપ મનસુખભાઈએ અમરેલી ખાતે રૂપાલા સાહેબના મદદ કાર્યાલયે મંત્રી હિરેનભાઈ વાળાને મોકલી, જો એ સાવરકુંડલા ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી અને મોબાઈલ નંબરના લોકેશનના આધારે અમરેલી એલસીબીએ આ ડમી પીએને ઝડપી પાડ્યો હતો અને હાલ સાવરકુંડલા પોલીસ સ્ટેશન આ શખ્સની આકરી પૂછપરછ હાથ ધરી રહી છે. અહેવાલ જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા.
સાવરકુંડલા શહેરની બાજુમાં માનવ મંદિર જે સંસ્થા આવેલી છે, જે સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલી છે અને ખાસ કરીને માનસિક રીતે અસ્થિર જે બહેનો હોય છે, દીકરીઓ હોય છે, એની ઉત્કૃષ્ટ પ્રકારની કામગીરી માનવ મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે. માનવ મંદિર ટ્રસ્ટના ગૃહસ્થ તરીકે સંચાલક અને વધારે સ્વયંસેવક તરીકે મનસુખભાઈ મોટી ખિલોરી ગોંડલ તાલુકાના છે અને આ સંસ્થા છે પર્ટિક્યુલર બહેનોને જ રાખે છે અને બહેનોનું જીવન એટલું બધું સાચવી અને એમાંથી ઘણી બધી બહેનો માનસિક સ્વસ્થ થતાં એમના મૂળ પરિવારને મિલન કરવામાં પણ આ સંસ્થાએ અગત્યનો ફાળો આપ્યો છે. અને બે દિવસ પહેલાં એક મોબાઈલ નંબર ઉપરથી આ મનસુખભાઈને ફોન કરવામાં આવ્યો કે ભાઈ અમારે અમને એક માણસ મળી આવ્યો છે, માનસિક અસ્થિર પુરુષ, એને મૂકવો છે. તો મનસુખભાઈએ સહજ રીતે કીધું કે ભાઈ આ મહિલાઓ માટેની સંસ્થા છે અને અમે માત્ર મહિલાઓને જ રાખીએ છીએ. તો એલફેલ ભાષા બોલી અને ધમકી આપવામાં આવી કે ભાઈ અમે ગ્રાન્ટ આપીએ છીએ, ફાળો આપીએ છીએ એમ કરી અને એની સાથે બેહુદું વર્તન કરવામાં આવ્યું અને ધમકી પણ આપવામાં આવી અને પોતાની ઓળખ આપણા કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલા સાહેબના પીએ તરીકેની આપેલી હતી અને ત્વરિત પોલીસને જાણ થતાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એમના મોબાઈલ નંબર આધારે ટેકનિકલ સોર્સથી પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબના સીધા સુપરવિઝન નીચે એમની કાર્યવાહી કરી અને તાત્કાલિક એને પકડી લેવામાં આવ્યો. મજકૂર વ્યક્તિ જે છે એ ગારિયાધાર તાલુકાના પરવડી ગામનો છે અને એનું નામ છે ભાવેશ જગદીશભાઈ ગોયાણી કરીને. આ સેવાકીય પ્રવૃત્તિમાં આવું કંઈક કામકાજ કરતો હશે એટલે આ થોડો વધારે ડાયો થઈ અને આ કાર્યવાહી કરી છે. એની અટક કરાવી લેવામાં આવ્યો છે અને હાલ ગુનાની તપાસ છે. અન્ય કોઈ વ્યક્તિઓને પણ આવી રીતે કોઈના પીએ બનીને કે કોઈ સરકારી અધિકારી બનીને પણ ફોન કરેલો છે કે કેમ તે અંગેની ઘનિષ્ઠ તપાસ ચાલુ છે અને એમાંથી કોઈ મળી આવશે. અને આપના માધ્યમથી પણ જણાવું છું કે આવી આ વ્યક્તિએ આવા કોઈ નામથી અન્યને કોઈને પણ ફોન કર્યો હોય તો અમારો સંપર્ક કરવા હું વિનંતી કરું છું.